Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. 751માં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના તમામ વિડીયોઝ તમે ન જોયા હોય તો જોઈ લેજો. અજંતાની કયા નંબરની ગુફામાં પદ્મપાણી બુદ્ધનું ચિત્ર આવેલું છે? ભાઈ, અજંતા ઇલોરાની ગુફા પહેલાં તો ક્યાં આવેલી છે એ ક્લિયર હોવું જોઈએ. મહારાષ્ટ્રમાં આવેલી છે ભાઈ, બરોબર, મહારાષ્ટ્રમાં આવેલી છે એ પણ યાદ રાખજો ભાઈ. તો આ અજંતા ઇલોરાની ગુફામાં પદ્મપાણી બુદ્ધ ભગવાનનું જે ચિત્ર છે એ ગુફા નંબર 1માં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુફા નંબર 1માં આવેલું છે ભાઈ. તો એ પણ એક યાદ રાખજો, અજંતાની કયા નંબરની ગુફામાં પદ્મપાણી બુદ્ધનું ચિત્ર આવેલું છે? તો ગુફા નંબર 1માં આ આવેલું છે. એને પણ એક તમારે જાણવા જેવું કહી શકાય. બાદામીની ગુફા, બાદામીની ગુફા કાંચીપુરમ ક્યાં આવેલું છે? તો ભાઈ, બાદામીની ગુફા કાંચીપુરમ એ મિત્રો કર્ણાટક આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કર્ણાટક ખાતે. બાદામીની ગુફા કર્ણાટક ખાતે આવેલી છે. કાંચીપુરમની વાત છે, કાંચીપુરમ બાદામીની જે ગુફા છે કાંચીપુરમમાં આવેલી છે અને કાંચીપુરમ હકીકતે કર્ણાટકમાં આવેલું છે. એટલે તમારે આમ સિક્વન્સ વાઇઝ યાદ રાખવાનું છે. અને હા મિત્રો, તમે મને જે સપોર્ટ કરી રહ્યા છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહો. આપણે ડેફિનેટલી કંડક્ટર ડ્રાઈવરની એક્ઝામને અવશ્ય ને અવશ્ય ભાઈ ક્રેક કરશું, કરશું ને કરશું. આગળ વધીએ વાલા મિત્રો. ચિત્તાનવસલની ગુફાઓ ક્યાં આવેલી છે? તો ચિત્તાની વસલની ગુફા તમિલનાડુ ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? તમિલનાડુ ખાતે આવેલી છે. રાજા રવિ વર્મા, રાજા રવિ વર્મા ક્યાં, સોરી, કઈ કલા સાથે સંકળાયેલા છે? મિત્રો, રાજા રવિ વર્માનું નામ તમને ખ્યાલ હશે ભાઈ, ચિત્રકલા સાથે બહુ એટલે બહુ પ્રખ્યાત એવા ચિત્રકાર હતા ભાઈ, ચિત્રકાર કહેવાય, સોરી, રાજા રવિ વર્માજી સારા એવા ચિત્રકાર હતા ભાઈ, બરાબર. તો એમનું નામ ચિત્રકલા સાથે સંકળાયેલું છે ભાઈ. રાજા રવિ વર્માએ ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયોના ઉત્કૃષ્ટ તૈલ ચિત્રો બનાવ્યા છે. તેમાં કઈ દેવીનું ચિત્ર વિશ્વવિખ્યાત છે? તો સરસ્વતી માતાનું જે તમે ચિત્ર વારંવાર તમે જોતા હશો તો એ ચિત્ર ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ વિશ્વવિખ્યાત બની ગયું છે ભાઈ. તૈલી ચિત્ર બનાવ્યું હતું એમણે. તો એ સરસ્વતી માતાની મૂર્તિ અથવા સરસ્વતી માતાની તમે સુબી જોઈ હશે, જે વીણા વગાડતી દર્શાવવામાં આવેલી સુબી છે, એ રાજા રવિ વર્મા દ્વારા ભાઈ બનાવવામાં આવેલી છે. દરેક વિદ્યાર્થીને એ ખ્યાલ હશે, શાળામાં એણે એ સરસ્વતી માતાની જે ચિત્ર છે એ જોયું હશે.
વડોદરામાં કલા ભવનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એટલે આ વડોદરા ભવનમાં પણ એક કલા ભવન હતું, જેની સ્થાપના ઈસવીસન 1890માં થઈ હતી. ક્યારે થઈ હતી? ઈસવીસન 1890માં વડોદરામાં કલા ભવનની સ્થાપના કરવામાં આવી હતી ભાઈ. કલા ભવનની સ્થાપના વડોદરામાં 1890માં. ચિત્રકલાની પાલ શૈલીનો મહાયન બૌદ્ધ સંપ્રદાય. તમને અહીં એવું કીધું છે ભાઈ કે ચિત્રકલાની પાલ શૈલી શું છે? તો કાંઈ નહીં ભાઈ, શું છે? મહાયન બૌદ્ધ ધર્મના તમને ખબર હશે પંથો આવે છે, મહાયન પંથ અને હિનાયન પંથ, બરોબર? તો આ જે પાલ શૈલી છે, પાલ શૈલી ચિત્રકલાની કઈ શૈલી ભાઈ? ચિત્રકલાની સ્પેશિયલ એવી શૈલીઓ હોય તો અહીંયા પાલ શૈલી છે, એ મહાયન બૌદ્ધ સંપ્રદાયની પાલ શૈલી છે ભાઈ. પાલ શૈલી ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશમાંથી, એટલે કે આ પાલ શૈલી મળી ક્યાંથી ભાઈ? આ પાલ શૈલી મળી ક્યાંથી? તો ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાંથી ભાઈ, બરોબર? ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાંથી મહાયન પંથ સાથે સંકળાયેલી પાલ શૈલી જે ચિત્ર માટે પ્રખ્યાત છે, બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે, તો એ આ રાજ્ય વિસ્તારોમાંથી મળી આવેલી છે, ગુજરાત, રાજસ્થાન અને તમને શું કીધું છે ભાઈ? તમે જાણો છો, માળવાના પ્રદેશો. આગળ વધીએ વાલા મિત્રો, ચિત્રકલાની વાત કરી લઈએ છે. હજી ચિત્રકલાની જૈન શૈલીના કેન્દ્રમાં કયો ધર્મ છે? નામ ઉપરથી ખબર પડે કે ભાઈ જૈન શૈલી છે તો કયો ધર્મ છે ભાઈ? જૈન ધર્મ છે ભાઈ, જૈનિઝમ છે. શું છે ભાઈ? જૈન ધર્મ છે, જૈનિઝમ છે. ગુજરાતમાંથી મળી આવેલ જૈન શૈલીના ચિત્રો કયા નામથી ઓળખાય છે? ગુજરાતમાંથી મળી આવેલા જૈન શૈલીના ચિત્રો કયા નામથી ઓળખાય છે? તો એ ગુજરાત શૈલી, ગુજરાત શૈલીના નામથી ઓળખાય છે. કઈ શૈલીના નામથી? ગુજરાત શૈલીના નામથી ઓળખાય છે. ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ ભારતના કયા વિસ્તારોમાં થયેલો છે? તો ભાઈ ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ યાદ રાખજો, રાજસ્થાનના બુંદી, ફરીવાર રાજસ્થાનના બુંદી ખાતે, કિશનગઢ ખાતે, બિકાનેર ખાતે અને જોધપુર ખાતે ભાઈ. ફરીવાર ફરીવાર ફરીવાર, કેમ કે આ કામનું છે, કામનું છે, કામનું છે. ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ ભારતના કયા વિસ્તારમાં થયેલો છે? તો રાજસ્થાનના બુંદી મુકામે, કિશનગઢ ખાતે, બિકાનેર ખાતે અને જોધપુર ખાતે ભાઈ. કઈ શૈલી? રાજપૂત શૈલીનો વિકાસ થયેલો છે. ચિત્રકલાની કઈ શૈલી ભારતીય અને ઈરાની શૈલીનું મિશ્રણ છે? ભાઈ ચિત્રકલાની આપણે શૈલીની વાત કરીએ તો ભારતીય અને ઈરાની શૈલીનું મિશ્રણ એટલે મુઘલ શૈલી. કઈ શૈલી ભાઈ? મુઘલ શૈલીનું શું છે ભાઈ? એ મિશ્રણ છે ભાઈ. મુઘલ શૈલીનું ભાઈ શું છે? મિશ્રણ છે ભાઈ.
કયા મુઘલ રાજાના સમયથી ગ્રંથ ચિત્રો અને વ્યક્તિ ચિત્રોની શરૂઆત થઈ હતી? તો ભાઈ, અકબરના સમયથી. કોના સમયથી ભાઈ? અકબરના સમયથી. અકબરના સમયથી વ્યક્તિ ચિત્રોની અને ગ્રંથ ચિત્રોની શરૂઆત થઈ હતી. કયા મુઘલ રાજાના દરબારમાં મંસૂર અને બિશનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો હતા? સોરી, ફરીવાર પ્રશ્નને આપણે સમજીએ. પ્રશ્ન આવો છે કે કયા મુઘલ રાજાના દરબારમાં મંસૂર અને બિશનદાસ જેવા વિખ્યાત એવા ચિત્રકારો હતા? તો જહાંગીરના સમયમાં. કોના સમયમાં ભાઈ? જહાંગીરના સમયમાં વિશ્વવિખ્યાત એવા ચિત્રકારો હતા. ચિત્રકારની વાત કરવાની છે અને અહીંયા થોડીક ચિત્રને લગતા જ પ્રશ્નો છે, તો એના સવાલો તરફ આગળ વધીએ. ચિત્રકલાની કઈ શૈલીના કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે? તો સ્વાભાવિક છે ભાઈ, શાહી ઠાઠવાળી શૈલી કોઈ હોય તો એ મુઘલ શૈલી છે ભાઈ. કઈ શૈલી ભાઈ? મુઘલ શૈલીમાં શાહી ઠાઠ જોવા મળે છે ભાઈ. ચિત્રકલાની કાંગડા શૈલી કોને વિકસાવી હતી ભાઈ? કાંગડા ગુરુકુળ છે, આમ તો તમને ખ્યાલ હશે. ચિત્રકલાની આ કાંગડા શૈલી એ કોણે વિકસાવી હતી? તો હિમાલયની પહાડી પ્રદેશોમાં જે રાજસ્થાન અને મુઘલ ચિત્રકારો એ મળીને આ બંનેના મિશ્રણથી આ શૈલી વિકસી હતી. ફરીવાર, હિમાલયની પહાડી પ્રદેશમાં રાજસ્થાન અને મુઘલ ચિત્રકારો આ બંને દ્વારા મળીને કઈ શૈલી વિકસાવવામાં આવી હતી ભાઈ? ચિત્રકલાની કાંગડા શૈલી વિકસાવવામાં આવી હતી. ચિત્રકલાની કાંગડા શૈલીનો મુખ્ય વિષય કયો છે? તો કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય. કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય ભાઈ, આ કાંગડા શૈલીનો મુખ્ય વિષય છે ભાઈ. કાંગડા શૈલીનો મુખ્ય વિષય શું છે? કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય. આ બંનેનું મિશ્રણ કરીને ભાઈ આ કાંગડા શૈલી રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ વિકસાવી હતી. મિથિલા, આમ તો મિથિલા એટલે ખબર પડી જાય કે બિહારની કંઈક વાત થોડી ઘણી સંકળાયેલી હશે, મિથિલા શહેરનું, બરાબર, એની જેવું છે આ. મિથિલા ચિત્રશૈલી, મધુબની ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો બિહાર સાથે સંકળાયેલી છે ભાઈ. મિથિલા ચિત્રશૈલી એટલે કે મધુબની ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો બિહાર સાથે સંકળાયેલી છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા, શેર કરવાનું ન ભૂલતા, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. આગળ વધીએ. કલમકારી. કલમકારી ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલી છે ભાઈ. કલમકારી ચિત્રકલા ક્યાં સંકળાયેલી છે? તો આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલી છે ભાઈ. કલમકારી ચિત્રકલા કેવું નામ રાખ્યું? કલમકારી ચિત્રકલા.
પટ ચિત્રશૈલી, પટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો પટ ચિત્રશૈલી ઓડિશા અથવા ઓડિશા તમે જેને કહો છો ભાઈ, ઓડિશા સાથે સંકળાયેલી છે. કઈ ચિત્રશૈલી? પટ ચિત્રશૈલી એ કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? ઓડિશા રાજ્ય સાથે સંકળાયેલી છે. ફાડ ચિત્રશૈલી, ફાડ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો ફાડ ચિત્રશૈલી પણ રાજસ્થાન સાથે સંકળાયેલી છે, રાજસ્થાન સાથે સંકળાયેલી છે. ત્યારબાદ છે વારલી. વારલી ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો આ વારલી જે ચિત્રશૈલી છે એ પણ મહારાષ્ટ્ર સાથે સંકળાયેલી છે. કોની સાથે સંકળાયેલી છે ભાઈ? મહારાષ્ટ્ર સાથે સંકળાયેલી છે. પિઠોરા, પિઠોરા ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો જે પિઠોરા રાજ્ય શૈલી છે ભાઈ, પિઠોરા ચિત્રશૈલી છે એ રાજ્ય આવે આપણું ગુજરાત રાજ્ય સાથે ભાઈ. તમે આદિવાસી વિસ્તારોમાં જાઓ ને તો જે ચિત્રશૈલી જોવા મળે ને એને પિઠોરા નામ આપવામાં આવેલું છે ભાઈ, બરાબર, યાદ રાખજો. કાલીઘાટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો પશ્ચિમ બંગાળ સાથે ભાઈ. કાલીઘાટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? પશ્ચિમ બંગાળ સાથે સંકળાયેલી છે. કલાગુરુ શ્રી રવિશંકર મહારાજ, રવિશંકર રાવળ, રમેશભાઈ પંડ્યા, નંદલાલ બોઝ, જૈમિની રોય. મિત્રો, અહીંયા રવિશંકર રાવળની વાત થાય છે, કયા એ તમને હું વાત કરીશ. ચિત્રકાર, બરાબર, ચિત્રકાર એની વાત છે. જૈમિની રોય, દેવી પ્રસાદ રોય ચૌધરી, કુમારી અમૃતા શેરગીલ અને અંજલિ ઇલા મેનનનું નામ કઈ કલા સાથે સંકળાયેલું છે? તો ચિત્રકલા સાથે સંકળાયેલું છે. બધા ભાઈ ચિત્રકારો છે ભાઈ, ચિત્રકારો છે, યાદ રાખજો, બધા ચિત્રશૈલી સાથે સંકળાયેલા છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા મારા વાલા.